માગશર માસ મહાત્મય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. માગશર માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે 4 ભાગ સાંભળ્યા છે. આજે આપણે પાંચમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું રાજા વીરબાહુના પૂર્વજન્મનું વૃત્તાંત અને એકાદશી વ્રત અને તેનું ઉદ્યાપન. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, હે બ્રહ્મન, કામિપલ્ય નગરમાં વીરબાહુ નામે એક પ્રસિદ્ધ રાજા થઈ ગયા. તેઓ સત્યવાદી, ક્રોધ પર વિજયી, બ્રહ્મજ્ઞાની તથા મારા ભક્ત હતા. તેઓ ખૂબ દયાળુ હતા. તેઓ વૈષ્ણવોના ભક્ત હતા અને મારી કથા શ્રવણમાં તેમને બહુ રુચિ હતી. દાની, વિદ્વાન, ક્ષમાશીલ, પરાક્રમી, જીતેન્દ્રિય અને એક પત્ની વ્રતધારી હતા. તેમની પત્ની પણ પતિવ્રતા, ધર્મ પરમ સાધ્વી તથા મારી ભક્તિમાં તત્પર રહેનારી હતી. પોતાની તે રાણી સાથે તેઓ સંપૂર્ણ પૃથ્વીનું પાલન કરતા હતા અને મારા સિવાય બીજા કોઈ દેવતાને જાણતા ન હતા. એક દિવસ મહામુનિ ભરદ્વાજ રાજા વીરબાહુના ઘરે પધાર્યા. તેમનું અર્ઘ્ય આદિથી રાજાએ સ્વાગત સત્કાર કર્યો. પોતે જ મહામુનિ માટે આસન અર્પણ કર્યું અને બહુ જ ભક્તિપૂર્વક પ્રણામ કરીને મુનિની સામે ઊભા રહીને કહ્યું, હે બ્રહ્મર્ષિ, આજે મારો જન્મ સફળ થઈ ગયો. ભગવાન વિષ્ણુ મારા પર બહુ પ્રસન્ન છે કે જેથી આપ જેવા યોગીરાજ આજે મારા ઘેરે પધાર્યા. તમારી પવિત્ર દ્રષ્ટિ પડવાથી આજે હું કરોડો પાપોથી મુક્ત થઈ ગયો.
ભરદ્વાજ કહે છે, હે મહાભાગ, તમે ભગવાન વિષ્ણુના ભક્ત છો. ઉત્તમ પ્રજાઓથી યુક્ત આ પૃથ્વી ધન્ય છે, જેની તમે રક્ષા કરો છો. જ્યાંના રાજા ભગવાન વિષ્ણુનો ભક્ત ન હોય તે રાજ્યમાં રહેવું ન જોઈએ. જંગલ તથા તીર્થનો નિવાસ સારો છે, પરંતુ વૈષ્ણવતા રહિત રાજાના રાજ્યમાં રહેવું શ્રેયકર નથી. જ્યાં ભગવદ્ ભક્ત રાજા આ પૃથ્વીનું શાસન કરે છે તે પાપરહિત રાજ્યને વૈકુંઠ માનવું જોઈએ. જેમ મંત્ર વિના આહુતિ, વાછરડા વિનાની ગાયનું દૂધ, દશમી પ્રાધાન્ય એકાદશી, લાંબા વાળ રાખનારી વિધવા તથા સ્નાન વિનાનું વ્રત, આ બધા શ્રેષ્ઠ માનવામાં આવતા નથી. એ જ પ્રમાણે વૈષ્ણવ વિનાનું રાજ્ય પણ સારું નથી. હે રાજન, મેં જે તમારી સામે દ્રષ્ટિ કરી છે તેનાથી મારી દ્રષ્ટિ સફળ થઈ ગઈ. જે તમારી સાથે વાર્તાલાપ કરે છે તે વાણી પણ આજે સફળ થઈ ગઈ. તમે ભગવાન વિષ્ણુની ભક્તિમાં તત્પર રહેનારા પરમ પવિત્ર રાજા છો. મેં તમારા દર્શન કરી લીધા, તમારું કલ્યાણ થાવો, તમે સુખી રહો. હવે હું જાઉં છું. એ જ સમયે મહારાણી કાંતમતીએ પણ આવીને મુનિશ્રેષ્ઠ ભરદ્વાજને પ્રણામ કર્યા. ત્યારે મુનિએ તેમને આશીર્વાદ આપતા કહ્યું, હે સુંદરી, તમે સૌભાગ્યવતી અને પતિવ્રતા રહો. હે શુભે, ભગવાન વિષ્ણુમાં તમારી દૃઢ ભક્તિ રહે. ત્યાર પછી રાજાએ પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, મેં પૂર્વજન્મમાં કયું પુણ્ય કર્યું છે જેથી મને અકંટક રાજ્ય, ગુણવાન પુત્ર, પતિવ્રતા પત્ની વગેરે મળ્યા છે? હે મુને, હું કોણ હતો અને મારી આ પત્ની કોણ હતી? ભરદ્વાજ કહે છે, હે રાજન, તમે પૂર્વજન્મમાં જીવહિંસા પરાયણ શૂદ્ર હતા. નાસ્તિક, દુરાચારી, પરસ્ત્રીગામી, કૃતઘ્ન, ઉડંગ અને સદાચાર શૂન્ય હતા. પરંતુ તમારી જે આ સ્ત્રી છે એ પૂર્વજન્મમાં પણ તમારી જ પત્ની હતી. તેના દ્વારા મન, વાણી અને ક્રિયા દ્વારા સેવન કરવા માટે તમારા સિવાય બીજું કોઈ ન હતું. આ પતિવ્રતા નારી નિરંતર તમારી જ સેવામાં રહેતી હતી. તમે પાપી હતા, તેથી મિત્રોએ તમારો સાથ છોડ્યો, ભાઈ બંધુઓએ તમારો ત્યાગ કર્યો. તમારા પૂર્વજોનું સંચિત ધન બધું નષ્ટ થઈ ગયું. ધન નષ્ટ થવા છતાં તમારી ભોગેચ્છા નષ્ટ ન થઈ. તમારા કર્મોના કારણે તમારી ખેતીવાડી પણ નાશ પામી. આવી સ્થિતિમાં બધાએ તમને છોડી દીધા, પરંતુ આ સાધ્વી સ્ત્રીએ દિવસે દિવસે કૃશકાય થતી રહીને પણ તમને ન છોડ્યા. બધી બાજુથી નિરાશ થઈને તમે નિર્જન વનમાં ચાલ્યા ગયા અને ત્યાં અનેક જીવોને મારીને પોતાનું પેટ ભરવા લાગ્યા. આ પ્રમાણે તમારા ઘણા વર્ષો પસાર થઈ ગયા. એક દિવસ એક મહામુનિ રસ્તો ભૂલીને ત્યાં આવી ચડ્યા. તેઓ શ્રેષ્ઠ બ્રાહ્મણ હતા અને તેમનું નામ દેવશર્મા હતું. તેમને દિશાનું પણ જ્ઞાન ન રહ્યું. તેઓ ભૂખ તૃષાથી અત્યંત વ્યથિત થઈને બપોરના સમયે વનમાં પડી ગયા. આ દુઃખી બ્રાહ્મણને જોઈને તમારા મનમાં દયા આવી ગઈ. તેઓ વૃદ્ધ હતા અને તમારાથી અપરિચિત હતા, છતાં તમે તેમનો હાથ પકડીને ઉઠાડ્યા અને કહ્યું, હે બ્રહ્મર્ષે, તમે કૃપા કરીને મારા આશ્રમ પર ચાલો. ત્યાં જળથી પરિપૂર્ણ સરોવર છે, જેમાં સુંદર કમળ ખીલેલા છે. તે આશ્રમ સુંદર ફળ ફૂલોવાળા વૃક્ષોથી ભરપૂર છે. ત્યાં સ્નાન કરી નિત્ય કર્મ કરો. ત્યાર પછી ફળ ખાવો અને શીતળ જળ પીવો.
બ્રાહ્મણને થોડું ભાન આવ્યું અને તેઓ તે શૂદ્રનો હાથ પકડીને જળાશય પાસે ગયા. ત્યાં સરોવર તટ પર વૃક્ષની છાયામાં બેઠા. વિધિપૂર્વક સ્નાન કરી દેવતાઓ અને પિતૃઓનું તર્પણ કર્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા કરી અને શીતળ જળ પીધું. વૃક્ષની નીચે આવીને તેઓ જ્યારે વિશ્રામ કરવા લાગ્યા ત્યારે તે શૂદ્રએ પોતાની પત્ની સહિત આવીને મુનિને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને બહુ જ આદરપૂર્વક કહ્યું, હે બ્રહ્મર્ષિ, તમે અમારા અતિથિ છો અને અમારા બંનેનો ઉદ્ધાર કરવા માટે અહીં પધાર્યા છો. તમારા દર્શનથી અમારા પાપ નષ્ટ થઈ ગયા. આમ કહીને તેણે પોતાની સ્ત્રીને કહ્યું, હે પ્રિય, આ બ્રાહ્મણ દેવતા માટે તમે સ્વાદિષ્ટ કોમળ પાકેલા સરસ ફળ અર્પણ કરો. બ્રાહ્મણ કહે છે, બેટા, હું તમને ઓળખતો નથી. પ્રથમ તમે તમારી જ્ઞાતિ અને કુળનો પરિચય આપો, કેમ કે જાણ્યા વિના બ્રાહ્મણને ઘેર પણ ભોજન ન કરવું જોઈએ. તો અહીંયા માગશર માસ મહાત્મયનો પાંચમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક માગશર માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.